સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકાના પરાલી ગામે પિતાએ પુત્રીને માર મારતા પુત્રીનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હોવાનું સામે આવ્યું છે. આ બનાવની પાણસીણા પોલીસને જાણ થતાં જ પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી. મળી આવતી માહિતી મુજબ પરાલી ગામે રહેતા ઉગેશભાઈ કેવુભાઈ ઉગરેચિયા અને તેમના પત્ની રક્ષાબેન સાથે કોઈ કારણોસર બપોરના સમયે ઝઘડો થયો હતો કે જેમાં ઉગેશભાઈ ઉશ્કેરાઈને તેમની 15 વર્ષીય પુત્રી સંગીતાબેન ઉગેશભાઈ ઉગરેચિયાને બોથડ હથિયાર વડે માર માર્યો હતો કે જેમાં સંગીતાબેનને ગંભીર ઇજાઓ થવાના કારણે તેઓનું મોત નીપજ્યું હતું. ત્યારે રક્ષાબેન કે જેઓ મરનાર સંગીતાબેનની માતા છે કે જેઓ ઘરેથી મારની બીકના કારણે ફરાર થઈ જવા પામ્યા હતા. જ્યારે આ બનાવની જાણ થતાં જ પાણસીના પોલીસ હેડ કોન્સ્ટેબલ પ્રકાશભાઈ ચેલાને થતાં તેઓ પોલીસ કાફલા સાથે ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આ અંગે તપાસ હાથ ધરી હતી. સંગીતાને તેના પિતાએ શું કારણોસર માર માર્યો તેનું કારણ હજુ અકબંધ છે. ત્યારે સંગીતાબેનની ડેડ બોડીને પોસ્ટમોર્ટમ અર્થે લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા અને લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતે પીએસઆઈ ZL Odedara સહિત પોલીસ કાફલો દોડી આવ્યો હતો. ત્યારે આ બનેલ બનાવની તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા. કલ્પેશ વાડેર સાથે CN24 news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.